બગદાણા કેસની અંદર માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજ આતાની ધરપકડ કરવામાં આવી છે. જયરાજભાઈ આહિરની ધરપકડ કરવામાં આવી છે. એસઆઈની જયરાજભાઈના સમર્થનમાં કોઈ બોલ્યું નથી, તો આહિર સમાજના કોઈ જયરાજ આતાના સમર્થનમાં બોલે છે, નકર પછી બન્ની ગજેરા છે.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, બન્ની ગજેરાએ અત્યારે જે આ વિવાદ ચાલી રહ્યો છે બગદાણા લઈને, એમાં મિત્રો અત્યારે જયરાજ આહિરની જે ધરપકડ થઈ છે એને લઈને મિત્રો બન્ની ગજેરાએ શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
નમસ્કાર ગુજરાત. બગદાણા કેસની અંદર માયાભાઈ આહિરના સુપુત્ર જયરાજ આતાની ધરપકડ કરવામાં આવી છે. જયરાજભાઈ આહિરની ધરપકડ કરવામાં આવી છે. એસઆઈટી ની ટીમે બહુ બહુ મોટી કાર્યવાહી કરી છે. તો આ ઉપરથી મને યાદ આવ્યું કે ગુજરાતમાં સાત આઠ કાંડ એવાય છે કે જેના પીડિતોએ ફરિયાદ કરી હોય અને ફરિયાદીને કોઈ પ્રકારની કઈ કાર્યવાહી જ ન બતાવવામાં આવી અને આરોપી છે એ મોટા નેતાઓના, મુખ્યમંત્રીના, મંત્રીના, કેબિનેટ મંત્રી અને બધાના પીઠબળ લઈને વ્યવસ્થિત અત્યારે ગુજરાતની અંદર ઘૂમી રહ્યા છે. તો માયાભાઈ આહિરના છોકરા ઉપર આટલી મોટી શું કહેવાય કાર્યવાહી કરવામાં આવી, તો શું ગુજરાત પોલીસ આની ઉપર એ કાર્યવાહી કરશે? તો માયાભાઈ આ તો હું કોઈ માયા જયરાજભાઈના સમર્થનમાં કોઈ બોલ્યું નથી, તો આહિર સમાજનું ગુજરાત ઉપર ઘણો એવો બધો શું કહેવાય સિંહ ફાળો છે. તો આપણે હા, મને તો હું હોય, હું તો બધું જોતો હોય કે હા, કેનું ત્રાજવું ભારી છે, કોને કેટલા ગુના કર્યા, ઈ ગુનાની અંદર કેના ઓછા હે, કોને કેટલા ગરીબોને કવરાવ્યા, કોને વધારે અમીરોને કવરાવ્યા, આ ત્રાજુ હું જોખો વાળો માણસ છું, સમજી ગયા? એટલે બધા આહીરો એવાય ન હોય ને બધા કોળી સમાજના એવા ન હોય ને બધા પટેલ સમાજના એવા ન હોય, બરોબર છે ને? એટલે જો જયરાજ આતા ઉપર કાર્યવાહી થઈ તો હું જેના નામ આપું હું જેના પ્રૂફ આપું એની ઉપર કાર્યવાહી કરશે ને? નકર તમ તારે સમાજ બેઠો છે, કોઈ ઉપાધિ કરતા નહીં, કોઈ કઈ કાર્યક્રમ કરતા નહીં. જોવું છે આહિર સમાજના કોઈ જયરાજ આતાના સમર્થનમાં બોલે છે, નકર પછી બન્ની ગજેરા છે, બરાબર ને? હા, જયરાજ આતાની જેલ એન્ટ્રી, જયરાજ આતાની જેલ એન્ટ્રી માંથી બહાર આવે ત્યાં સુધી આપણે એપિસોડો બતાવશું અને ગુજરાત પોલીસને નમ્ર વિનંતી કરશું ને સરકારશ્રીને નમ્ર વિનંતી કરશું કે જયરાજ આતા ઉપર જો આટલી કાર્યવાહી થઈ તો આની ઉપર કાર્યવાહી થવી જોઈએ. હું વિરોધી નથી કે ભાઈ હું કામ કાર્યવાહી કરવાની જ હોય. ગણેશ ગોંડલની કેમ કાર્યવાહી કરી, રાજદીપસિંહ રીબડાની કેમ કાર્યવાહી કરી, જયરાજ આતાની કરી એનોય વાંધો નથી, પણ હું એ તમને નામ આપીશ. અને જો એની કાર્યવાહી ન થાય તો કઈ વાંધો નહીં, હું ને મારી માતા સૈયદ હાથ પેઢી સુધી કાર્યવાહી એના મનમાં ઘૂમે ને તો જ હા. એટલે ઉપાધિ બુપાધિ કરતા નહીં. મેં તમને પેલા પણ કીધું તું, હજી પણ કઉ છું, 12 તારીખ પછી બહુ મોટા બોમ્બો ગુજરાતની અંદર ફૂટવાના છે. એટલે શાંતિ શાંતિથી જાળવીને ટેન્ટ બનાવીને રહેજો. તમે કદાચ ત્રણ ચાર જોઈ લીધા હશે ને હજી તમારે હજી ઘણા ભૂકંપો જોવાના ચાલુ જ રહેશે.
તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે ને તાઉદીમાં, એટલે નમ્ર અપીલ કાળિયા ઠાકરને કે હે મારા બાપ, કોક મોકલ, કોક મોકલ, કોક આવે એટલે પાછળ તમ તારે બન્ની ગજેરા બેઠો હોય. જય સરદાર.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે બન્ની ગજેરા છે ત્યાં જે જયરાજ આહિરની ધરપકડ થઈ એના વિશે તેઓ શું કીધું. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી બગદાણાને લઈને જે વિવાદ ચાલી રહ્યો હતો એમાં મિત્રો આખરે પોલીસે જયરાજ આહિરની ધરપકડ કરી લીધી છે. એક એસઆઈટી ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં તેમણે એસઆઈટી ટીમે જરૂરી પુરાવા એકત્ર કરી અને જયરાજ આહિરની ધરપકડ કરી લીધી છે. તો મિત્રો, જયરાજ આહિરને બે વાર સમન્સ મોકલવામાં આવ્યું હતું અને જયરાજ આહિર છે તે એસઆઈટી ટીમ આગળ હાજર પણ થયા હતા. ત્યાર પછી મિત્રો, એસઆઈટી ટીમે જરૂરી પુરાવા એકત્ર કરી અને ત્યાર પછી જયરાજ આહિરને ધરપકડ કરી લીધી હતી. તો મિત્રો, છેલ્લા ઘણા સમયથી કોળી સમાજ છે તે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે રસ્તા ઉપર ઉતર્યો હતો. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક અત્યારે કોળી સમાજને ન્યાય મળ્યો હોય એવું લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, છેલ્લા ઘણા સમયથી કોળી સમાજના મોટા મોટા આગેવાનો, ધારાસભ્યો બધા નવનીતભાઈની મુલાકાતે આવ્યા હતા, તેમને ખબર અંતર પૂછ્યા હતા અને તેમને ન્યાય મળશે એવું આશ્વાસન પણ તેમને આપ્યું હતું. તો મિત્રો, આ મામલે નવનીતભાઈ બાલધિયાએ પણ તેમના આગેવાનો, ધારાસભ્યો અને તમામ કોળી સમાજનો તેમણે આભાર માન્યો હતો. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.